તે ઉનાળો હતો. કીડીને ખૂબ તરસ લાગી હતી. તે પાણીની શોધમાં અહીં અને ત્યાં ભટકવા લાગી. થોડી વારમાં તે એક નદી પાસે પહોંચી. તે નદી પાણીથી ભરેલી હતી, પરંતુ કીડી સીધી તે નદીમાં જઈ શકતી ન હતી. આ કારણે તે એક નાના પથ્થર પર ચડી અને ત્યાંથી નીચે ઝૂકીને નદીનું પાણી પીવાનો પ્રયત્ન કરવા લાગી. કીડી પાણી પીવા નીચે ઝૂકી કે તરત જ નદીમાં પડી. એ જ નદીના કિનારે એક ઝાડ પર બેઠેલું એક કબૂતર આ બધું જોઈ રહ્યું હતું. કીડીની હાલત પર તેને દયા આવી અને કબૂતરે કીડીને બચાવવાનો પ્લાન બનાવ્યો. તેણે ઝડપથી ઝાડની ડાળીમાંથી એક પાંદડું ઉપાડ્યું અને નદીના પાણીમાં વહેતી કીડી પાસે ફેંકી દીધું. કીડી એ પાન પર ચડીને બેસી ગઈ અને જ્યારે પાન નદી કિનારે પહોંચ્યું ત્યારે તે પાન પરથી કૂદીને જમીન પર આવી. કીડીએ પોતાનો જીવ બચાવવા માટે કબૂતરનો આભાર માન્યો અને ત્યાંથી જતી રહી. થોડા દિવસો પછી એ જ નદીના કિનારે એક શિકારી આવ્યો. તેણે કબૂતરના માળા પાસે પોતાની જાળ ફેલાવી. જાળી પર અનાજ ફેલાવ્યા પછી તે નજીકની ઝાડીમાં સંતાઈ ગયો. કબૂતર શિકારી અને તેની જાળ જોઈ શક્યું નહીં. જ્યારે તેણે જમીન પર અનાજ જોયું ત્યારે તે તેને લેવા માટે નીચે ઉતર્યો અને શિકારીની જાળમાં ફસાઈ ગયો. તે જ સમયે કીડી પણ ત્યાં આવી ગઈ. તેણે કબૂતરને શિકારીની જાળમાં ફસાયેલા જોયા હતા. બિચારું કબૂતર પૂરા પ્રયત્નો કરીને પણ શિકારીની જાળમાંથી બચી શક્યું નહીં. આ પછી શિકારી આવ્યો અને જાળમાં ફસાયેલા કબૂતરને ઉપાડીને દૂર ચાલવા લાગ્યો. પછી કીડીએ કબૂતરનો જીવ બચાવવાનું નક્કી કર્યું. કીડી દોડતી આવી અને શિકારીના પગને કરડવા લાગી. કીડીના ડંખથી શિકારીને સખત દુખાવો થવા લાગ્યો. તેણે જાળી નીચે ફેંકી અને પગ સાફ કરવા લાગ્યો. દરમિયાન કબૂતરને તક મળતા જ તે જાળીમાંથી ભાગી ગયો અને ઝડપથી ઉડી ગયો. આ રીતે કીડીએ કબૂતરનો જીવ બચાવ્યો. આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે જો કોઈ વ્યક્તિ કોઈ પણ સ્વાર્થ વગર કોઈની મદદ કરે છે, તો ક્યારેક આપણને સારું પરિણામ મળે છે. સારા વ્યક્તિ સાથે હંમેશા સારું થાય છે. તો મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો વિડિયો લાઇક કરો, શેર કરો અને મારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને તમને આ વાર્તા કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જણાવો. અને જો તમે પણ આ ચેનલ પર તમારી વાર્તા કહેવા માંગતા હોવ તો કોમેન્ટ કરો. હું આ ચેનલ પર તમારી વાર્તા કહીશ. તમને આગામી વિડીયોમાં મળીશું.